નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બારડોલી તાલુકાના મઢી સુગર ફેક્ટરીમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. મઢી સુગર ફેક્ટરીમાં આજ રોજ તારીખ છ જૂન બે હજાર ચોવીસના રોજ ડિસ્ટિલરી વિભાગમાં મોક ડ્રીલનું અત્યંત સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અવિનાશભાઈ ઢેકાણે સાહેબના અધ્યક્ષસ્થાને મોક ડ્રીલનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ચીફ એન્જિનિયર સંજયભાઈ શાહ, ચીફ કેમિસ્ટ રાકેશભાઈ લાડ, પરચેજ ઓફિસર સંજયસિંહ ચૌહાણ, એડિશનલ ચીફ એન્જિનિયર પ્રિતેશ ચૌધરી, સેફ્ટી ઓફિસર નીરલભાઈ ભાવસાર, સિક્યુરિટી ઓફિસર હમીરસિંહ ચૌહાણ, ડિસ્ટિલરી ઇન્ચાર્જ લય પટેલ, મહેન્દ્રસિંહ સોલંકી તથા તેમની ટીમ તેમજ અન્ય કર્મચારી હાજર રહ્યા હતા. ડિસ્ટિલરી પ્લાન્ટના ઇથેનોલ ટેન્કની પાઇપ લાઇનમાં લીકેજ થવાથી આગ લાગી હતી, જેની જાણ ડિસ્ટિલરી ઇન્ચાર્જે સેફ્ટી ઓફિસર નીરલ ભાવસાર તથા સિક્યોરિટી ઓફિસરને કરી હતી. સેફ્ટી ઓફિસર અને સિક્યોરિટી ઓફિસર ઘટના સ્થળે ફાયર સાધનો લઈ આગ પર કાબૂમાં મેળવ્યો હતો. જેમાં એક બે કર્મચારીને ગેસ લાગવાથી એમ્બ્યુલન્સને જાણ કરતા સંસ્થાના ડોક્ટરશ્રી ઘટના સ્થળે આવી કર્મચારીઓને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા હતા. અંતે સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર સાહેબ અને ચીફ એન્જિનિયરની ટીમે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. આગ સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી હતી. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.